નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે 3 ઓક્ટોબર, આજના દિન વિશેષ વિશે વાત કરીએ તો અમૃતલાલ વેગડની જન્મજયંતિ. તેમનો જન્મ 3 ઓક્ટોબર 1928 જબલપુર, મધ્યપ્રદેશ ખાતે થયો હતો અને તેમનું અવસાન 6 જુલાઈ 2018 જબલપુર ખાતે થયેલું છે. તેમનું પૂરું નામ અમૃતલાલ ગોવામલ વેગડ હતું. તેઓનું ઉપનામ નર્મદા યાત્રી તરીકે તેઓ ઓળખાતા હતા. પરિક્રમા નર્મદા મૈયાની અને સૌંદર્યની નદી નર્મદા જેવા પ્રસિદ્ધ પુસ્તકોના લેખક અમૃતલાલ વેગડની આ વર્ષે 96મી જન્મજયંતિ છે. તેઓ ગુજરાતી અને હિન્દી ભાષાના જાણીતા સાહિત્યકાર હોવાની સાથે એક સારા એવા ચિત્રકાર પણ હતા. તેમણે 1948થી 53 દરમિયાન કલકત્તાની વિશ્વભારતી યુનિવર્સિટી એટલે કે શાંતિનિકેતન ખાતે નંદલાલ બોઝ પાસેથી ચિત્રકળાની તાલીમ લીધી હતી. તેઓએ ગુજરાતી પ્રવાસ સાહિત્ય ઉપરાંત પર્યાવરણ સંરક્ષણ ચળવળમાં નોંધપાત્ર યોગદાન આપ્યું હતું. તેમણે નર્મદા અને અન્ય નદીઓમાં થતા પ્રદૂષણ વિરુદ્ધ અભિયાન ચલાવ્યું હતું. તેમણે સૌપ્રથમ વર્ષ 1977માં 49 વર્ષની ઉંમરે અને બીજી વાર વર્ષ 1999માં 71 વર્ષની ઉંમરે એમ બે વખત નર્મદા નદીની પરિક્રમા કરી હતી. નર્મદા નદી પર તેમનું પ્રથમ પુસ્તક નર્મદા રિવર ઓફ બ્યુટી હતું. 2004માં તેના માટે તેમને સાહિત્ય અકાદમી પુરસ્કાર એનાયત થયો હતો. સૌંદર્ય કી નદી નર્મદા પુસ્તક માટે તેમને મધ્યપ્રદેશ સરકાર દ્વારા શરદ જોશી સન્માન અને મધ્યપ્રદેશ સાહિત્ય પરિષદનો અખિલ ભારતીય પુરસ્કાર એનાયત થયો હતો. આ ઉપરાંત થોડું સોનું થોડું રૂપું પુસ્તક માટે પરમાનંદ કુંવરજી કાપડિયા પારિતોષિક પ્રાપ્ત થયું હતું. નિબંધ સંગ્રહ થોડું સોનું થોડું રૂપું અને ભારત મેરા દેશ આ એમના નિબંધ સંગ્રહ પુસ્તકો છે. પ્રવાસ ગ્રંથમાં વાત કરીએ તો તેણે સૌંદર્ય નદી નર્મદા પુસ્તક લખ્યું છે. ગુજરાતી પુસ્તકોની વાત કરીએ તો પરિક્રમા નર્મદા મૈયાની, સ્મૃતિઓનું શાંતિનિકેતન, સૌંદર્યવતી નર્મદા, નર્મદાનો પ્રવાસ, બાપુને 10 અંજલિ અને બાપુ સૂરજના દોસ્ત આવા ગુજરાતી પુસ્તકો તેમણે લખેલા છે. હિન્દી પુસ્તકોમાં અમૃતસ્ય નર્મદા અને નદિયા ગહરી નાવ પુરાની પુસ્તકો તેમણે લખેલા છે. આ સિવાય વાત કરીએ તો વિવેચક એવા મનસુખલાલ ઝવેરીનો આજે જન્મદિવસ. આજે ગુજરાતી સાહિત્ય જગતના સમર્થ કવિ અને વિવેચક મનસુખલાલ મગનલાલ ઝવેરીનો જન્મદિવસ છે. જામનગરમાં જન્મેલા મનસુખલાલે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ જામનગરમાં અને ઉચ્ચ શિક્ષણ ભાવનગરની શામળદાસ કોલેજમાંથી પ્રાપ્ત કર્યું હતું. અનુસ્નાતક અભ્યાસ રાજકોટ અને મુંબઈથી કર્યો હતો. તેઓ રાજકોટ, પોરબંદર, મુંબઈ અને કલકત્તામાં ગુજરાતી વિષયના અધ્યાપક અને આચાર્ય તરીકે રહ્યા હતા.
તો ટૂંક સમય માટે આકાશવાણી મુંબઈમાં વાર્તાલાપ વિભાગના નિર્માતા પણ રહ્યા હતા. સારા અધ્યાપકે પોતાના વિષયમાં અધ્યયન અને સંશોધન અવિરતપણે તેમણે ચાલુ રાખવું જોઈએ. તે ન્યાયે મનસુખલાલે કવિતા અને વિવેચન દ્વારા ગુજરાતી સાહિત્યમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. પર્યેષણા, કાવ્ય વિમર્શ, અભિગમ, દ્રષ્ટિકોણ, કનૈયાલાલ મુનશી, નાનાલાલ, આરાધના, ચંદ્રદૂત, અભિસાર વગેરે તેઓના કાવ્ય અને વિવેચનના પુસ્તકો છે. તેમની કવિતામાં અભિવ્યક્તિ કરતાં વિચારશીલતા વધુ છે. 1966માં ન્યૂયોર્કમાં યોજાયેલા આંતરરાષ્ટ્રીય શિબિરમાં ભારતીય લેખકોના પ્રતિમંડળમાં સામેલ કરાયા હતા. 27 ઓગસ્ટ 1981ના રોજ સમર્થ વિવેચક મનસુખલાલ ઝવેરીનું મુંબઈમાં અવસાન થયું હતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.